विसनगर शहर एक व्यापारी जीवदयानं हो उत्तम उदाहरण पूरं पाडू होय उत्तरायण आणि वाशी उत्तरायण पर्व निमित्त જે દોરીનો ઉપયોગ થયો હોય તે દોરીની ગુંજ ધાબા ઉપર કે છાપરા ઉપર તથા ખુલ્લા પ્લોટમાં પડી હોય તે એકઠી કરીને જે વ્યક્તિ પરત આપી ગયા હતા રોકડ રકમ આપી હતી શહેરના ત્રણ દરવાજા પાસે આવેલા શહેરના સૌથી મોટા ભવ્ય શોરૂમ ગેટવેના માલિક શ્રી મહેશસિંહ બાપુએ સોશિયલ મીડિયા દ્વારા રોકડ રકમ આપવાની જાહેરાત કરી હતી જેના કારણે આજના દિવસ સુધી પાંચસો કિલો વજનની દોરી લોકો દ્વારા એકઠી કરીને આપવામાં આવી હતી જેના બદલામાં રૂપિયા એક લાખ સાત હજારની વહેંચણી કરી હતી શ્રી મહેશસિંહ બાપુ શહેરની સેવાભાવી સંસ્થાઓ ભારત વિકાસ પરિષદ અને જાયન્ટ ગ્રુપ ઓફ વિસનગરના સક્રિય સભ્ય તરીકે સેવાઓ આપી રહ્યા છે અને જ્યારે પણ આ બંને સંસ્થાઓમાં કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરવાની હોય ત્યારે હંમેશા અગ્રેસર રહેતા હોય છે ત્યારે આજે પણ ગેટવે શોરૂમના લોકો દોરી આપવા માટે આવતા હતા આ દોરીના જથ્થાનો નાશ કરવા માટે મહેશની બાપુની સાથે ગેટવેનો સ્ટાફ પણ જોડાયો હતો સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ વિસનગર કે ન્યૂઝ